મિત્રો, ગુજરાત સરકારે આખરે માનદ વેતનમાં વધારો જાહેર કરીને આ કર્મચારીઓને ખુશ કરી દીધા છે. હજારો કર્મચારીઓને આનો ફાયદો જોવા મળશે. માનદ વેતનમાં વધારો કરવા બાબતે ઠરાવ પણ મંજૂર કરી દેવામાં આવ્યો છે, જાહેર કરી દેવામાં આવ્યો છે. હવેથી તેમને આટલું વેતન મળવાપાત્ર રહેશે, એટલે કે કામના આટલા પૈસા મળવાપાત્ર રહેશે. વિગતવાર જોઈએ તો ગુજરાત સરકારે રાજ્યના ગ્રામ્ય વિસ્તારમાં કામ કરતા પંચાયત વિભાગના કર્મચારીઓ, જેમને હવે વેતનમાં વધારો કરવામાં આવ્યો છે, એટલે કે રાજ્ય સરકારે એક કામગીરી બદલ રૂપિયા 4નો વધારો જાહેર કર્યો છે. વીસીને હવે સરકારી કામગીરી માટે રૂપિયા 16ને બદલે રૂપિયા 20 મળવાપાત્ર રહેશે. તલાટીઓ કરતાં કામગીરી વધી ગઈ હોવાનો વીસીઓનો દાવો પણ જોવા મળી રહ્યો છે. વીસી જમીન દલાલીના કામો કરી સમૃદ્ધ થઈ ગયા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, રાજ્યના ગ્રામ્ય વિસ્તારના વિવિધ 200 જેટલી કામગીરીમાં દરેક કામગીરી પેટે કમિશન મેળવીને કામ કરતા આશરે 16,135 જેટલા વિલેજ કોમ્પ્યુટર સાહસિક વીસીના યુનિટ દીઠ, એટલે કે એક કામગીરી બદલ રૂપિયા 4નો વધારો કરવામાં આવ્યો છે. હવે 1થી રૂપિયા 16ને બદલે સીધા રૂપિયા 20 કમિશન આપવાનો નિર્ણય સરકારે કર્યો છે, એટલે કે ગુજરાત સરકારે કર્યો છે. આ નિર્ણયના લીધે ગ્રામ પંચાયતમાં તલાટીની ભૂમિકા મહત્ત્વની હોય છે, પણ તલાટી કરતાં પણ વધારે ઓનલાઈન કામગીરી વીસીની માથે આવે છે અને તેવો દાવો વીસી પણ કરી રહ્યા છે. આથી તેમણે રૂપિયા 50 યુનિટ દીઠ કામગીરી કરવાની માંગ કરી હતી, પરંતુ સરકારે યુનિટ દીઠ રૂપિયા 20 આપવાનું નક્કી કર્યું છે. રાજ્યમાં ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ વિશ્વ ગ્રામ યોજના અંતર્ગત ઈ સેવાઓ વીસી પૂરી પાડે છે, જેમાં 7/12ના 8 અના દાખલા, હકપત્રકની નકલ, ખેડૂત રજિસ્ટ્રેશન, વિવિધ ખેત પેદાશોની ટેકાના ભાવે ખરીદી, જન્મ મરણના દાખલા, આવકનું પ્રમાણપત્ર, રેશન કાર્ડમાં સુધારા વધારા કરવાના ફોર્મ ભરવા જેવી સેવાઓનો સમાવેશ થાય છે. જેમાં 7/12 જેવા દાખલા માટે રૂપિયા 1 મહેનતાણું મળતું હતું, પરંતુ વિવિધ સરકારી કામગીરીની અરજી કરવા માટે રૂપિયા 16ની રકમ મળતી હતી. તો જુદા જુદા વિભાગો દ્વારા નિયત કરવામાં આવતી મહેનતાણાની રકમ અલગ હતી, એટલે અમુક કામગીરીમાં રૂપિયા 1 તો અમુક કામગીરીમાં રૂપિયા 16 મળતા હતા. આ બાબત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધ્યાનમાં આવતા તેમણે આ આદેશ આપ્યો છે કે હવે તેમને 20 રૂપિયા એક કામગીરી બદલ મહેનતાણા રૂપે આપવાના રહેશે. એટલે કે રાજ્ય સરકારે એક કામગીરી બદલ રૂપિયા 4નો વધારો કર્યો છે. હવે 16ને બદલે તેમને 20 મળવાપાત્ર રહેશે. તો વીસી જમીન દલાલીના કામો કરી સમૃદ્ધ થઈ ગયા છે તેવું જણાવવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત જેવા મોટા શહેરોની આસપાસની ગ્રામ પંચાયતના વીસી જુદી જુદી કામગીરી બદલ સમૃદ્ધ થઈ ગયા છે. તેઓ સરકારી કામગીરી સાથે જમીન દલાલી એને જેવી કામગીરીના જાણકાર પર થઈ ગયા હોવાથી તેની કામગીરી પણ કરી રહ્યા હોવાનું સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આથી તેઓ સમૃદ્ધ થઈ ગયા છે. જોકે નાની ગ્રામ પંચાયતના વીસી 8થી 10 હજાર મહિને માંડ માંડ કમાય છે, કારણ કે નાની ગ્રામ પંચાયતમાં દરરોજ આવી કામગીરી આવતી નથી. તો તેને કારણે ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તારના વીસી માટે આ એક મહત્વનો નિર્ણય કર્યો છે અને તેમને આ નિર્ણયથી તેમના મહદ અંશે તેમને ફાયદો જોવા મળશે. ધન્યવાદ.